ભારત–ન્યુઝીલેન્ડ મેચની ટિકિટોના કાળા બજાર મુદ્દે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની રજૂઆત. બે હજાર છવ્વીસની શરૂઆતમાં ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાનારી રોમાંચક વનડે શ્રેણીને લઈ સમગ્ર દેશમાં ક્રિકેટ ચાહકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ટીમ ઇન્ડિયાના દિગ્ગજ ખેલાડીઓ રોહિત શર્મા અને વિરાટ કોહલીની વાપસી થવાની સંભાવનાના કારણે આ શ્રેણી વધુ રસપ્રદ બનવાની છે. વડોદરામાં રમાનારી આંતરરાષ્ટ્રીય મેચને લઈ શહેરના ક્રિકેટ પ્રેમીઓમાં પણ વિશેષ ઉત્સાહ અને આનંદનો માહોલ છે. જો કે બીસીએ, બડોદા ક્રિકેટ એસોસિએશન દ્વારા ટિકિટ બુક માટે ઓનલાઈન વ્યવસાય શરૂ થતાં જ ટૂંક સમયમાં તમામ ટિકિટો બુકિંગ ફૂલ બતાવવામાં આવી હતી. બીસીએ તરફથી તમામ ટિકિટો વેચાઈ ગઈ હોવાની માહિતી આપવામાં આવતા વડોદરાના ક્રિકેટ રસિકોમાં ભારે નારાજગી અને આક્રોશ જોવા મળ્યો હતો. ઘણા ક્રિકેટ પ્રેમીઓ ટિકિટોના કાળા બજારની આશંકા વ્યક્ત કરી હતી. આ મુદ્દે પ્રજા શક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા બીસીએની બિલ્ડિંગની બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધવામાં આવ્યો હતો. પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ બીસીએના અધિકારીઓને આવેદનપત્ર સોંપી ટિકિટોની કાળાબજારી અંગે ગંભીર તપાસ કરવાની માંગ કરી હતી. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું કે વડોદરા શહેરના ક્રિકેટ પ્રેમીઓ સાથે થયેલો અન્યાય સહન કરવામાં આવશે નહીં. શહેરના સામાન્ય ક્રિકેટ ચાહકોના આંતરરાષ્ટ્રીય મેચ જોવાનો યોગ્ય અવસર મળે તે માટે બીસીએ દ્વારા યોગ્ય આયોજન કરવામાં આવવું જોઈએ. પાર્ટી દ્વારા માંગ કરવામાં આવી હતી કે ટિકિટ વેચાણ પ્રક્રિયામાં પારદર્શિતા રાખવામાં આવશે અને કાળા બજારને રોકવા માટે કડક પગલાં લેવામાં આવશે, જેથી વડોદરાના સાચા ક્રિકેટ રસિકો મેચનો આનંદ માણી શકે.
જય હિન્દ, જય ભારત. હું ભાવિશા પરમાર, મહિલા પ્રમુખ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી, વડોદરા શહેર. જે રીતે આપણા દેશમાં, આપણી સંસ્કારી નગરીમાં વડોદરા ખાતે ક્રિકેટ એક રમત નથી, ક્રિકેટ તો એક દરેક ભારતવાસીઓના રસ નસે નસમાં વસેલો એક ઉત્સાહ છે. જ્યારે આપણી સંસ્કારી નગરીમાં આજે ક્રિકેટનું, ઇન્ટરનેશનલ ક્રિકેટનું આયોજન થવા જઈ રહ્યું છે અને સંસ્કારી નગરીમાં જ્યારે આ રીતના કાળાબજારી થવાના રસ જે કિસ્સાઓ બહાર આવે છે, ત્યારે અમારે અમારી પાર્ટી સાથે પબ્લિક માટે બહાર આવવું જ પડે અને એના જ માટે આજે અમે લોકો અહીંયા આવેદન આપ્યું છે. અને સાથે જે જ કલાકોની ગણતરીમાં જ્યારે ટિકિટની વેબસાઇટ્સ બ્લોક થઈ જતી હોય છે અને એની જે કાળાબજારી થઈ રહી છે, એક સાથે આટલી બધી જે રીતની ટિકિટ્સ બુક થઈ ગઈ છે અને એના પછી એની જે ટિકિટ્સની ભાવ જે છે એ ત્રણ ગણા, ચાર ગણા માર્કેટમાં વેચાઈ રહ્યા છે, તો એ ટોટલી સંસ્કારી નગરીના લોકોને આ નથી શોભાઈ દેતું. એટલા માટે અમે આજે પબ્લિકનો અવાજ બનીને આજે અહીંયા આવ્યા છે. સાથે સાથે જ્યારે તમે ઇન્ટરનેશનલ ક્રિકેટની અરેન્જમેન્ટ અહીંયા ઓર્ગેનાઇઝ કરી રહ્યા હોય તો તમારે આપણી આ સંસ્કારી નગરી છે એમને એની જે ઓળખ જે બની ગઈ છે હાલમાં ખડોદરા વડોદરામાંથી, તો એ આપણે શું ઇન્ટરનેશનલ ખેલાડીઓને કે ઇન્ટરનેશનલથી આવનારા લોકોને બતાવીશું? ત્યાંના રોડ રસ્તા જુઓ તમે. તમે જ્યારે આટલી મોટી ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા હોય તો તમને ખબર નથી પડતી કે અમારે બેઝિક નીડ્સ ત્યાં પૂરી કરવાની હોય છે? ત્યાંથી હાઈ ટેન્શનનો રોડ જઈ રહ્યો, હાઈ ટેન્શન પાસ થઈ રહી છે. ત્યાં કોઈ કિસ્સો બનશે તો એની પછી આપણે કિસ્સો બન્યા પછીની આપણે એની એક્શન લઈશું? તો પહેલાં તમારી તમે જ્યારે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છો કોઈ ઇવેન્ટ, તો એ તમારો રોલ નથી કે તમે બધી જ વસ્તુઓને પહેલેથી પ્લાન કરીને કરો? હું આજે એક સોશિયલ વર્કર છું. હું આજે એક મહિલા પ્રમુખ તરીકે હું વડોદરાની જનતાનો અવાજ ઉઠાવી રહી છું અને એ જ અવાજ લઈને હું આજે બી બરોડા ક્રિકેટ એસોસિએશનમાં અમે લોકો અમારી ટીમ સાથે આવ્યા છે અને આજે અમે આવેદનપત્ર આપ્યું છે. જય હિન્દ, જય ભારત.
vadodara તારીખ અગિયારમીએ રમાનારી ભારત ન્યૂઝીલેન્ડની ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ માટે વડોદરા બીસીએ દ્વારા જે ટિકિટો બહાર પાડવામાં આવી હતી, એ ટિકિટોમાં ગણતરીના મિનિટોમાં જ ઓનલાઈન બુકિંગ બંધ કરી દઈ બ્લોક બુકિંગ કરવામાં આવ્યું, જેનાથી લાખો ક્રિકેટ રસિકોને નુકસાન ગયું. હજારની ટિકિટના ત્રણ ત્રણ હજાર રૂપિયા આજે બજાર ભાવ બોલાઈ રહ્યો છે. આ કાળાબજારી કરવા પાછળનો હેતુ શું હોઈ શકે એ જણાવવા માટે અમે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી વતી હું વડોદરા શહેરનો કાર્યકારી પ્રમુખ અને જિલ્લા પ્રમુખ કૌસ્તુભ ભટ્ટ આવેદનપત્ર આપ્યું છે આજે કે આની તપાસ થવી જોઈએ અને અમે પણ સીબીઆઈમાં રજૂઆત કરવાના છે કે આ કાળાબજારી કરવા પાછળનો હેતુ શું, આની પાછળ કોણ કોણ સંડોવાયેલું છે, એના નામ ખુલ્લા પડવા જોઈએ.